કુરિયરની આડમાં વિદેશી દારૂની ડિલિવરી. દિલ્હીથી કુરિયરની આડમાં વધુ એકવાર વિદેશી દારૂની ડિલિવરી. નેશનલ હાઈવે અડતાલીસ પર કનેરાના વેરહાઉસમાં કરાઈ ડિલિવરી. ઉચ્ચ ક્વોલિટીની પંદર બોટલ વિદેશી દારૂનું પાર્સલ વેરહાઉસમાં આવ્યું. કનેરા વેરહાઉસમાં શંકાસ્પદ પાર્સલ આવતા સિક્યુરિટી ઓફિસરે પોલીસને કરી જાણ. કનેરામાં કુરિયરથી મંગાવાયેલા રૂપિયા બત્રીસ હજાર નવસોની પંદર વિદેશી દારૂની બોટલ ઝડપાઈ. દિલ્હી વસંત વિહાર કુંજના નીર ગોયલ અને પૂનમ પ્રાઇડ કનેરા ખાતે પાર્સલ મંગાવનાર કુશાલ ગોયલ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. ખેડા ટાઉન પોલીસ દ્વારા દારૂની બોટલો કબજે કરી તપાસ હાથ ધરાઈ. અહેવાલ સંજય ચુનારા, ખેડા.